BJPના શહેર કારોબારી સભ્યએ સ્વખર્ચે ખાડાનું પુરાણ કામ કરાવ્યું હતું. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહેલ હોય ત્યારે શહેર જિલ્લાના અનેકો આંતરિક તથા મુખ્ય માર્ગોની હાલત ખખડધજ અવસ્થામાં છે. તેવામાં વડોદરા તાલુકામાં આવતા ભાયલી વિસ્તારમાંથી રાયપુરા જતા માર્ગની હાલત પણ આ જ પ્રકારની હોય અને ખાડાના કારણે એક પરિવાર આ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ખાડાના કારણે વાહનનું સંતુલન બગડતા બાઇક પર સવાર પરિવાર ખાડામાં પડી જતા બાળકનો હાથ ફ્રેક્ચર થયો હતો. આની જાણ પૂર્વ સરપંચ અને હાલ ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના કારોબારી સભ્ય અરવિંદભાઈ પટેલને જાણ થતાં તેઓ દ્વારા વોર્ડ નંબર દસના જે નગરસેવકો છે તેઓને આ ખાડાઓ અંગે પુરાણ કરવા માટેની જાણ કરવામાં આવી હતી. તેઓ દ્વારા જાણ કરેલ હોવા છતાં તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા આજરોજ ભાયલીના પૂર્વ સરપંચ અને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય અરવિંદભાઈ પટેલ દ્વારા સ્વખર્ચે ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ તેઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું અને સ્થાનિક કોર્પોરેટરોને આ કામગીરી કરીને તથા વડોદરા મહાનગરપાલિકાને પણ જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આમ ચાર એક ચાર પાંચ દિવસ પહેલા પાદરાના બે ફેમિલી જતા હતા, તો અમારા ઘરની સામે જ બહુ મોટો ખાડો હતો. હવે બિચારા પડી ગયા, નાના છોકરાને હાથે ફ્રેક્ચર થયું, રાતના આવું થયેલું. બીજે દિવસ સવારે મેં કોર્પોરેટર સાહેબો ત્રણ છે એમને રજૂઆત કરી કે ભાઈ, આ ખાડા તાત્કાલિક પુરાવો. પણ આજે ત્રણ ચાર દિવસ થયા, એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નથી. એક અમારા કોર્પોરેટર ઉમંગભાઈ, લીલાબેન, અવનીબેન બધાને ટેલિફોનિક જાણ કરેલી છે, છતાંય આજ દિન સુધી કોઈ આવ્યું નથી. એટલે મેં મારા સ્વખર્ચે આ ખાડા પુરાઈ રહ્યો છું.
કયા વિસ્તારમાં છે? કેટલા?
આ ભાયલી રાયપુરા રોડ અને રાયપુરા રોડની શરૂઆત થાય ત્યાંથી આ કામ ચાલુ કરેલ છે. મારું નામ અરવિંદભાઈ મંગળભાઈ પટેલ, ભાયલી.